ગાંધીધામ શહેરની ખાનગી શાળામાં ગેરકાયદે અસામાજિક પ્રવૃત્તિ ન કરવા, વધુ પૂછપરછ ન કરવાનું મનદુખ રાખી શિક્ષકે ઇન્ચાર્જ આચાર્ય પર હુમલો કર્યો હતો. શહેરના શક્તિનગરમાં રહેનાર ફરિયાદી ભરત નાનકરામ બચવાણી ગાંધીધામની સીજી ગીદવાણી શાળામાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે કાર્ય કરે છે. ગત સવારે શાળાના શિક્ષક ચેલારામ ચૌધરી પ્રાર્થના સમય બાદ શાળામાં આવતા પ્રિન્સિપાલે મૌખિક ઠપકો આપ્યો હતો. બાદમાં એક વાલી ફરિયાદ લઈને આવ્યા હતા. તેનો ખુલાસો કરવા સીજી ચૌધરીને શિક્ષકને ન શોભે તેવી પ્રવૃત્તિના ભાગરૂપે વિદ્યાર્થીના વાલીઓના રૂપિયા 2500 કેમ લીધા તેવું ફરિયાદીએ પૂછતા આ શિક્ષક ઉશ્કેરાઈ ગયા હતા અને ધાકધમકી આપી હતી. ફરિયાદીને માર પણ માર્યો હતો. બાદમાં પેપર વેઇટ ઉપાડી ફરિયાદીને મારતા ફરિયાદીને માથામાં ઈજાઓ પહોંચી છે. તેમ છતાં આ શિક્ષકે પ્રિન્સિપાલને વધુ માર માર્યો હતો. ફરિયાદી ઇન્ચાર્જ પ્રિન્સિપાલને વધુ ઈજાઓ થતાં સમાજસેવક મહેશ આહુજા દ્વારા તેમને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.